નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ખેડૂતો અત્યારે પરેશાન છે. પરેશાન થવાના ઘણા બધા કારણો છે. કાં તો કમોસમી વરસાદ, વાવાઝોડા અને અતિવૃષ્ટિના કારણે ઊભા પાકને નુકસાન થાય છે. નુકસાન થયા બાદ યોગ્ય સમયે સરકાર તરફથી એનો સર્વે નથી કરવામાં આવતો. સર્વે કર્યા બાદ યોગ્ય સમયે તેનું વળતર પૂરું નથી પાડવામાં આવતું. જો તેનો પાક બચી પણ ગયો, મોંઘવારીના માર વચ્ચે એનો પાક બચી પણ ગયો, તો માર્કેટ યાર્ડ સુધી આ પાક પહોંચ્યા પછી એનો યોગ્ય ભાવ નથી મળતો. આ સિવાય પણ વેપારીઓની સાંઠગાંઠના કારણે પણ પોતાનો પાક વેચવામાં ખેડૂતોને ખૂબ હેરાન થવું પડે છે. અને જેના માટે ગઈકાલે બોટાદ માર્કેટ યાર્ડ ખાતે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા દ્વારા જે ગુજરાતભરના અને ખાસ કરી બોટાદ જિલ્લાના ખેડૂતોને એકઠા કરી અને જે કડદા મારફતે ખેડૂતો પાસેથી ખુલ્લી લૂંટ ચલાવવામાં આવી રહી છે, ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, એ મુદ્દા પર જ્યારે તેઓ વિરોધ કરવા બેઠા અને રાત્રિના સમયે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. સમગ્ર બોટાદ જિલ્લાને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે અને આ રીતે ખેડૂતોનો અવાજ ઉઠાવનાર લોકો સામે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી, ક્યાંક ને ક્યાંક તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતી પોલીસ પણ આવા લોકોને હેરાન કરી રહી છે એવું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનું કહેવું છે. ત્યારે આ તમામ મુદ્દા પર આપણે સીધી જ વાત કરીએ. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અમારી સાથે જોડાઈ ગયા છે. ઈસુદાનજી, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
જી.
શું લાગે છે, ગઈકાલે જે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા દ્વારા જે હજારોની સંખ્યામાં ખેડૂત એકઠા થયા અને ખેડૂતો માટેની આમ આદમી પાર્ટીની લડાઈ અને ત્યારબાદ આવા લડાયક આમ આદમી પાર્ટીના નેતાઓની પોલીસ દ્વારા વારંવાર અટકાયત કરી લેવામાં આવે છે?
બિલકુલ, જુઓ, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના નામે, કપાસ ખરીદીના નામે કડદો કરવામાં આવતો હતો. ઘણા સમયથી કરે છે કડદો. એટલે એવી રીતે કે માની લો કે આજે 300 મણ કપાસ લઈને હું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયો, એમણે ચેક કર્યું, કપાસનો ભાવ નક્કી થયો, ભાઈ 1200 રૂપિયા આ તમને ભાવ આપવામાં આવશે. જે 100 મણ જોખાઈ એટલે પછીથી પાછળથી વેપારી અથવા તો એવા બહાના કાઢે ભાજપના નેતાઓ કે ભાઈ આ બાકીના જે 200 મણ છે એ પાણીવાળું છે અથવા તો પલળે છે તો ભેજવાળું છે, એમના ભાવ ઓછા આપવામાં આવશે. એટલે 200 રૂપિયા ઓછા આપવામાં આવે તો એ કપાસ પાછો લઈને ક્યાં જશે ખેડૂત? એને કડદો કહેવામાં આવે. અને પછી શું કે એ થયા પછી કે ભાઈ મારું 20 કિલોમીટર દૂર મિલ છે ત્યાં મૂકી દો, એટલે એનો ભાડું પણ. એટલે ખેડૂત ઓલરેડી કપાસનો ભાવ 1622 રૂપિયા ટેકાનો છે, એની જગ્યાએ ઓલરેડી અત્યારે 1200 1300માં વેચાતું હોય, એમાં જો કડદો થતું હોય એટલે 1100માં 1120માં જાય. મારી પાસે પહોંચ આવી છે 1120ની. એટલે આ મુદ્દે રાજુભાઈ કરપડાને ફરિયાદો આવી હતી, મને ફરિયાદો આવી હતી, એ લોકોને ત્યાં મોકલવામાં આવ્યા. હજારો ખેડૂતો એકઠા થયા, હજારો ખેડૂતોને પ્રશ્ન હતો એટલે તો એકઠા થયા હતા.
અને ત્યારે એપીએમસી વાળા અને મુખ્યમંત્રી શ્રીએ ખરેખર સોલ્વ કરી દેવાની જરૂર હતી કે ભાઈ આ કૌભાંડો છે, તમે બંધ કરો, બીજી એપીએમસીમાં ચાલતું હોય તો આવા કૌભાંડો બંધ કરો. એની જગ્યાએ લેખિત માંગણી કરી એટલે મુખ્યમંત્રી શ્રી અથવા તો એમના મળતિયાઓએ આદેશ કરી દીધો કે આ એક બોટાદમાં આવી રીતે સ્વીકારી લેવામાં આવશે તો બીજી જગ્યાએ પણ કૌભાંડો એપીએમસીમાં મંડીઓમાં થઈ રહ્યા છે એ બંધ થઈ જશે તો આપણી લૂંટ ચાલુ નહીં રહે. એટલે થઈ અને ખેડૂતોને એને સ્વીકાર્યું નહીં. અને જ્યારે ન સ્વીકાર્યું પછી નક્કી થયું કે કામ કરીએ આપણે કે આને ધરણા કરીએ. એટલે રાત્રે એ લોકો ધરણા ઉપર બેઠા હતા, આતંકવાદીઓ એવી રીતે પોલીસના કાફલા ને કાફલા ઉતરી આવ્યા અને રાજુ કરપડાને ઉપાડીને લઈ ગયા અજ્ઞાત સ્થળે અને ખેડૂતોને બંધક બનાવી દીધા અને એપીએમસી ઉપર તાળા મારી દીધા અને ખેડૂતો અંદર પૂરી દીધા. આ બધું પોલીસ કઈ રીતે કરી શકે? એ ત્યારે જ કરી શકે જ્યારે ડીજીપી છે એ એક્સટેન્શન ભાજપના નેતાના આશીર્વાદથી એક્સટેન્શન ઉપર છે અને એની દલાલી કરવા માટે એના નેતાના ફોનથી એને આ એસપી ને આઈજીને આદેશો આપ્યા હોય, આઈજીએ નીચે અધિકારીઓને આદેશો આપ્યા હોય અને આ પોલીસનું જો સુરક્ષા માટે, દારૂના અડ્ડા બંધ કરાવવા માટે, હત્યાઓ અટકે એના માટે, સારી કૌભાંડો થાય છે એને રોકવા માટે થાત તો સારું લાગત, પણ ખેડૂતોના હકની લડાઈ માટે એના ઉપર અત્યાચાર કરવા પોલીસનો દુરુપયોગ કરે ભાજપવાળા. ભાજપવાળા પોતે તો નીકળી નથી શકતા. એપીએમસી વાળા બધા કાલે બધા ભાગી ગયા અને એને જાહેરાત કરી દીધી કે આજે અનિશ્ચિત કાળ સુધી ખરીદી નહીં કરીએ. એનો અર્થ થયો કે કડદો કરવા દો તો જ અમે ખરીદી કરીએ. એટલે આ બધા કૌભાંડોની વચ્ચે રાજુ કરપડાને રાત્રે ઉઠાવીને લઈ ગયા 3 વાગે, ખેડૂતોને વેરવિખેર કરી નાખ્યા. એટલે મેં જાહેરાત કરી છે કે આવતીકાલે સાંજે 5 વાગે હું પોતે ખેડૂતોને આહવાન કરું છું, હું આવી રહ્યો છું, kisan mahapanchayat કરીશું, આ મુદ્દે આપણે લડીશું અને તમારા હક અને અધિકારો જે ભાજપવાળા લૂંટે છે એમાંથી મુક્ત કરાવીશું.
ઈસુદાનજી, એવું લાગે છે કે આમ આદમી પાર્ટીના જે પણ લડાયક નેતા છે, ચૈતરભાઈ જ્યારે આદિવાસીઓ માટે અવાજ ઉઠાવતા હતા એમની પણ ધરપકડ કોઈ બાબતને લઈ કરી લેવામાં આવી. પ્રવીણ રામની પદયાત્રા બાદ કેશોદના જે અંડરપાસ વાળો મુદ્દો હતો એમાં પણ એમને પોલીસ ટીંગાટોળી કરી અને ગાડીમાં બેસાડીને લઈ ગઈ અને હવે રાજુ કરપડાની અટકાયત.
બિલકુલ, ભાજપના નેતાઓ એટલા ડરપોક છે, એટલા ડરી ગયા છે, પ્રજાની વચ્ચે જઈ શકે એમ છે નહીં. એ જ્ઞાતિ જાતિના ધર્મના આગેવાનોથી મતદાન મેળવે છે. હવે એને પણ લોકો ગણકારતા નથી. લોકો જાગૃત થઈ ગયા કે તમે ભાઈ 30 વર્ષથી લૂંટ જ ચલાવો છો. એટલે જ્યારે લોકો જાગૃત થયા એટલે હવે પોલીસનો દુરુપયોગ કરે છે, પોલીસ બળ પ્રયોગ કરે છે. એમાં પોલીસનો વાંક એટલા માટે નથી કે 30 વર્ષથી કોઈ પણ એકની એક સરકારને સત્તા સોંપીએ એટલે સ્વાભાવિક છે કે ચમચા જ પેદા થાય, પછી અધિકારીઓ પેદા ન થાય. ત્યાં બધી ભરતી થાય ચમચાઓની જ ભરતી થાય, લાગવગશાહીથી જ ભરતી થાય. એટલે એ જે ભરતી થઈને આવ્યો હોય રૂપિયા આપીને કે લાગવગશાહીથી, ચમચાગીરી સિવાય શું કરવાનું? તો એની તો ઓકાત પોતાની છે નહીં.
એટલે આખી ગેંગ એવી ઊભી થઈ ગઈ છે જે ભાજપની ચમચાગીરીઓ કરે છે. અને એમાં વાંક આપણો જ છે, પ્રજાનો છે. 156 સીટ આપી. 60 વર્ષ પહેલા તમે જુઓ, કોંગ્રેસની સરકાર હતી, 149 સીટ આવી, કોંગ્રેસનો એટલો અહંકાર આવ્યો. અહંકાર આવ્યા પછી કોંગ્રેસે નક્કી કર્યું કે હવે કોઈ પણ આવે, લૂંટો, ગુંડાગર્દી કરો, બેફામ પણ ઘરથી નીકળી ન શકે, દીકરીઓને ઉપાડી જાય, કોઈ આંદોલન કરે, હક માંગે તો એના ઉપર ગોળીઓ વરસાવે. છેલ્લે ખેડૂતો ઉપર 14 ગોળીઓ કે 14 ગોળીઓ વરસાવીને ખેડૂતોની હત્યાઓ કરી. ત્યારથી ખેડૂતો નક્કી કર્યું હતું કે આજથી કોંગ્રેસને મત નહીં. ફરીથી એ જ 156 સીટ ભાજપને, એ જ 30 વર્ષ થયા છે. પરિવર્તન છે, સંસારનો નિયમ છે. ભાજપને અહંકાર આવ્યો, બળાત્કારી, અત્યાચારી, ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓ બેફામ પણ ગુજરાતને લૂંટે છે, ગુજરાતને દેવાના ડુંગરમાં નાખી દીધા. ખેડૂતો બિચારા સામૂહિક આપઘાતો કરી રહ્યા છે, મધ્યમ વર્ગના પરિવારો સામૂહિક આપઘાતો કરી રહ્યા છે. એટલે ભાજપને એટલો અહંકાર આવી ગયો છે, એમણે પણ ગોળીઓ વરસાવવાની, લાઠીઓ વરસાવવાની શરૂ થઈ છે. હવે એ દિવસો દૂર નથી કે ભાજપને આ જ પ્રજા, આ જ જનતા જે માથે ચડાવી છે એ લાત મારીને કાઢશે.
ઈસુદાનજી, તમે આવતીકાલે સાંજે 5 વાગ્યે ખેડૂત મહાપંચાયત કરવાનું એલાન કરો છો. રાજુ કરપડાની માંગ ન સ્વીકારાતા તે લોકો ધરણા પર બેઠા અને છેલ્લે સુધી લડત આપી અને અટકાયત કરી. આપની આ લડત ક્યાં સુધી ચાલુ રહેશે? કારણ કે આમ આદમી પાર્ટી એવું કહે છે કે ખેડૂતો માટેની અમારી આ પાર્ટી છે અને ખેડૂતો માટે સતત લડતા રહેશું.
અમે તો માત્ર એક આ બોટાદ નહીં, આખા ગુજરાતના જે એપીએમસીમાં ચાલતા કૌભાંડો છે એના માટે લડત ચલાવીશું. હું પણ કાલે જવાનો છું. મને લાગે છે કે મુખ્યમંત્રી આદેશ કરશે, મારી પણ અટકાયતો પહેલા કરશે, પોલીસને મોકલશે, પોલીસ કાફલાને મોકલશે, ત્યાં બે બે ત્રણ ત્રણ જિલ્લાઓની પોલીસ ગોઠવી દેશે. અને મુખ્યમંત્રી ડરપોક છે, મને ખબર છે, બિલ્ડર છે, ખેડૂતોને એની પડી નથી. એટલે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પ્લાન કર્યું છે ડીજીપીને કહીને કે જેટલા લોકો આવે એને મેમો ફટકારો ને એને ડિટેન કરો ને એને અટકાયત કરો નેતાઓને, આ બધું કાલે થવાની શક્યતાઓ છે. બની શકે કે એવું કહીને કલેક્ટરને કહીને કહી દે કે 144 લગાડી દો, આ કરશે. પણ એમણે જેટલી એફઆઈઆર કરવી એટલે કરે, જેટલી પોલીસ લાઠીચાર્જ કરવું તો કરે. અમે ખેડૂતો માટે લડવાના છીએ. આવતીકાલે બોટાદમાં ખેડૂત મહાપંચાયત થશે. હું ખેડૂતને 54 લાખ ખેડૂતોને કહું છું, ન માત્ર બોટાદના, આ આપણા હકની લડાઈ છે, આપણા સ્વાભિમાનની લડાઈ છે, આપણા એકતાની લડાઈ છે. આમાં બધા લોકો છે એ બોટાદ પહોંચે. આ માંગણીઓ સ્વીકારે નહીં ભાજપ ત્યાં સુધી અમારું ખેડૂતોની લડાઈ છે ચાલુ રહેશે. અને આ વસ્તુને લઈને હું આખા ગુજરાતના ખેડૂતોને કહું છું કે જેમ વિસાવદરમાં આપણે 54 લાખ એકઠા થયા એક જ ધ્યાન ઉપર, વિસાવદર જીતીને આવ્યા, બધા ખેડૂતો પોતપોતાના સગા સંબંધીને ફોન કરીને કીધું હતું કે મત આમ આદમીને આપવાનો છે. એ જ રીતે બધા ખેડૂતોને વિનંતી કરું છું કે આવો બોટાદમાં, આવતીકાલે 5 વાગે બોટાદમાં કોઈ એક જગ્યા નક્કી કરીશું જ્યાં kisan mahapanchayat કરીશું, તમારા માટે લડીશું, અવાજ ઉઠાવીશું અને ભાજપની તાનાશાહીને જવાબ આપીશું.
ઈસુદાનજી, છેલ્લો સવાલ, આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન, જે સદસ્યતા અભિયાન છે એને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તમામ મુદ્દા અત્યારે આમ આદમી પાર્ટી ઉઠાવી રહી છે, જનતાની વચ્ચે જઈ રહી છે. જનતાને તમે શું કહેવા માંગો છો? કારણ કે મહિલાઓની સુરક્ષાનો સવાલ છે, બેરોજગારો હેરાન છે, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ પરેશાન છે, ખેડૂતો હેરાન છે, ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આવા નાના જે માણસો છે, મધ્યમ વર્ગના લોકો છે, ગુજરાતમાં પ્રજા પરેશાન છે જ, તો તમે લોકોને શું કહેવા માંગશો છેલ્લે?
ગુજરાતની જનતાને એક વિનંતી કરું છું, ખાસ કરીને શહેરોની જનતાને. બે પતિ પત્ની નોકરી કરે છે, બે પતિ પત્ની નોકરી કર્યા છતાં 25 તારીખે બંનેના ખાતામાં રૂપિયા નથી રહેતા, એટલી મોંઘવારી છે. શિક્ષણ ફી દીકરાની, બાળકનું પ્લાન કરે, બાળકનું શિક્ષણ ફી ભરી નથી શકાતી. આજે મોંઘવારી ચરમસીમાએ છે. Petrol, diesel, gas, light bill, એટલી બધી મોંઘવારી છે. મેડિક્લેમ, કારણ કે કોઈ હોસ્પિટલ છે નહીં સારી ભાજપના રાજમાં, અને રસ્તાઓ એટલા ખરાબ હોય, એમાં કાં તો કમરને દર્દ થાય અથવા તો માણસ મરી જાય ખાડાઓમાં, એટલો બધો ભ્રષ્ટાચાર છે. છતાંય મારી એ બહેનોને કહેવું છે કે જે પોતા પતિ પત્ની બંને નોકરીઓ કરે છે, બચતું નથી, દીકરાની ફી નથી ભરી શકતા, પછી ઝઘડા થાય છે ને પછી છૂટાછેડા ભાજપના કારણે થાય છે, છતાં મત કેમ ભાજપને આપે છે? તો મારે એને કહેવું છે કે જાગો બહેનો, જાગૃત થાઓ. અને કોઈ કાંઈથી આપણે ધરતી ઉપર આવ્યા છીએ, આપણે હકની લડાઈ આપણે લડવાની છે, આપણે સમજવાનું છે, અંધભક્તિ છોડવાની છે ભાજપની. ભાજપ ભ્રમિત કરે છે રાવણની જેમ. રાવણ આવ્યા હતા, એ કપડા ભગવા પહેરીને આવ્યા હતા, માતા સીતા પણ ભ્રમિત થઈ ગયા હતા. તો એ જ રીતે ભાજપે ચાલ કર્યું છે, આખી ગુજરાતની જનતાને મોહિત કરી દીધી છે, સિટીની જનતાને ભ્રમિત કરી દીધી છે, ડરાવી દીધી છે, હિન્દુ મુસ્લિમ કરીને ડરાવી દીધી છે. પણ મારે બધાને કહેવું છે કે તમે તમારા હકની લડાઈ લડો અને ભલે ભાજપથી તમે સામે બોલી ન શકો, જ્યારે બટન દબાવવાનો આવે ભાજપની જ ગાડીમાં જવાનું, ભાજપનો જ ખેસ પહેરવાનો, ભાજપના જ નારા લગાડવાના, બટન ઝાડુ દબાવી આવો, ગંદકી સાફ થઈ જાય.
બિલકુલ બિલકુલ. તો આ હતા ઈસુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ, અને તેમનું કહેવું છે કે આમ આદમી પાર્ટી છે એ જનતાની પાર્ટી છે, જનતાના તમામ મુદ્દા ઉઠાવી રહી છે અને હજુ પણ આગળ આ જ મુદ્દા તમામ ઉઠાવતા રહેશે, જનતાની સાથે રહેશે. બસ જનતા આમ આદમી પાર્ટીને સાથ આપે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.